रात दिन ये दुआ करूं, तेरे लिए मैं जीऊं मरूं, चारों पहर तुझे देखा करूं।
તો નમસ્કાર મિત્રો, વિડીયોની અંદર આપનું સ્વાગત છે. મિત્રો, કરણજી ઠાકોર કેવી રીતે મૃત્યુ પામ્યા આ વાતની આજે આપણે આ વિડીયોની અંદર ચર્ચા કરવાની છે. મિત્રો, તેમની પાસે કઈ ગાડી હતી, તે ગાડી કેટલી સ્પીડમાં હતી અને તે ગાડીનો સંપૂર્ણ વીડિયો. તો મિત્રો, વીડિયો છેલ્લે સુધી જોવા નમ્ર વિનંતી. મિત્રો, સૌપ્રથમ વાત કરીએ કે કરણજી ઠાકોરનું કેવી રીતે મૃત્યુ થયું છે. તો મિત્રો, ઠાકોર સમાજના હીરો અને તેમના એક અનમૂલ્ય હીરો ખોવાઈ ગયા છે, આ વાત આપણને ખબર છે. પરંતુ મિત્રો, તે કેવી રીતે મૃત્યુ પામ્યા ચલો આપણે જણાવી દઈએ. મિત્રો, વાત કરીએ કે કરણજી ઠાકોર અને બીજા ચાર મિત્રો જઈ રહ્યા હતા યાત્રા પર અને મિત્રો, ગાડીની સ્પીડ લગભગ સોથી પણ વધારે હતી. જી હા મિત્રો, કરણજી ઠાકોરની ગાડીની સ્પીડ સોથી પણ વધારે હતી અને પુલ પર જતા હતા અને કોઈ અચાનક ગાડી ફગી ગઈ, એટલે કે કંટ્રોલમાં ના રહી અને મિત્રો, એ ગાડી નીચે જઈને પડી. એટલે મિત્રો, તેમાંથી ચાર લોકો મૃત્યુ પામ્યા છે કરણજી ઠાકોર સાથે. અને મિત્રો, એક જે માણસ છે તે બચી ગયો હતો, પરંતુ મિત્રો, તેને તરત જ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો અને તે પણ ગંભીર ઈજા થઈ હતી. હવે મિત્રો, એના કોઈ સમાચાર નથી કે તે જીવતો છે કે તેની હાલત બહુ ખરાબ છે. બાકી મિત્રો, શરૂઆતમાં જે ક્લિપ બતાવી છે તે ક્લિપ રિયલ નથી. મિત્રો, તે ક્લિપ બે હજાર સત્તરથી લગભગ દોડી રહી છે આમથી આમ, અને કોઈ પણ લોકોનું કારની અંદર એક્સિડન્ટ થાય તો આ ક્લિપ લગાવી દે છે, પરંતુ મિત્રો, આ ક્લિપ રિયલ નથી, તદ્દન ખોટી છે. તો મિત્રો, આવી જ માહિતી માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આજે સાંજે પાંચ વાગે એક જોરદાર વીડિયો આવશે.